નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના સોલા સાયન્સ સિટી વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો છે, જેમાં અસામાજિક તત્વોએ ફોર્ચ્યુન હબમાં આવેલી એક ઓફિસમાં મારામારી કરી હતી. અમદાવાદના સોલા સાયન્સ સિટી વિસ્તારમાં ફોર્ચ્યુન હબમાં આવેલી ઓફિસમાં આવીને ચાર લોકો પર જીવલેણ હુમલો કરાયો છે, જેમાં બોડકદેવ પોલીસ ફરિયાદ નોંધતી ન હોવાનો આક્ષેપ કરાયો છે. તેમજ અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્તોને સોલા સિવિલ સારવાર અર્થે ખસેડાયા છે તથા સમગ્ર હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે જીવલેણ હુમલો કરાયા છતાં પોલીસ ફરિયાદ ન લેતા હોવાના સવાલો ઉઠ્યા છે, જેમાં અસામાજિક તત્વોને પોલીસ છાવરતી હોવાના આક્ષેપો કરાયા છે. જેમાં વ્રજ જ્વેલર્સની ઓફિસમાં વિક્રમ રબારી અને તેના સાગરીતોએ હુમલો કર્યો હોવાનો આક્ષેપ કરાયો હતો. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળ્યું હતું કે 7થી 8 જેટલા શખ્સો એક સાથે ઓફિસમાં ઘૂસી આવ્યા હતા અને તેમણે બિલ્ડર કેતન પટેલ ઉપર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ તેમને માર મારવાનું શરૂ કર્યું. એની સાથે સાથે જ્વેલર્સના માલિક સંજય સોની પાસેથી ખંડણીની પણ માંગણી કરી હતી. આ મુદ્દે ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવતા આખરે ફરિયાદો નોંધવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. પોલીસ હવે સીસીટીવી ફૂટેજના આધારે હુમલાખોરોને ઓળખીને તેને પકડવા માટેના પ્રયાસો કરી રહી છે. આ ઘટનાથી શહેરના વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે અને તેઓ પોલીસ પાસે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે.
કે વી પટેલ આંગળીયાની પેઢીના માલિક વિક્રમ દેસાઈ અને ફુલાભાઈ રબારી કે જે અસામાજિક તત્વો સાથે જોડાયેલા છે અને એમણે સીધું જ મારી ઓફિસમાં આવી અને જીવલેણ હથિયારો સાથે હુમલો કર્યો અને એ બધી જ મારા ટીવી રેકોર્ડિંગમાં રેકોર્ડ થઈ ગયું. મેં એમને ફૂટેજ બતાવી, તે છતાં એ લોકો મારી કોઈ વાત સાંભળવા માટે તૈયાર નથી. અને એ લોકોએ અહીં મને એવું દેખાઈ રહ્યું છે કે પોલીસ સ્ટેશનમાં પૈસા આપીને કંઈ પણ કરીને ચૂપ કરી દીધા છે, એટલે મારી ફરિયાદ લેવા કોઈ જ તૈયાર નથી. જાનથી મારી નાખવાની ધમકી આપી દેખાઈ રહ્યું છે. ચપ્પાના હુમલાથી મારા ઉપર હુમલો કરવામાં આવ્યો છે, પણ એ પોલીસને દેખાતું નથી.
અસામાજિક તત્વો કે જે ખોટી રીતે મને હેરાન કરે છે. મેં બોલાવીએ આપણે, મને કે આવે છે તો ભાઈ આપણે ચર્ચા કરીએ કે શું પ્રોબ્લેમ છે. આપણે મેં કીધું એમને રૂબરૂ મિટિંગ કરીએ અને ચર્ચા કરીએ. એમ કરીને 5, 5:30 એ આવવાના હતા તો હું બેઠો. ત્યારે પછી મેં એને પૂછ્યું કે ભાઈ, બનાવમાં શું છે? તો કે અમારે પૈસાની લેતી દેતી બાકી છે. મેં કીધું હજુ ચર્ચા સ્ટાર્ટ થાય એ પહેલાં જ એને એના સાગરીતો લઈને આવેલો અને સીધો જીવલેણ હુમલો કર્યો. અને ત્યારે જ અમે બંને મિત્રો એકલા જ હતા ઓફિસમાં. ત્યારબાદ મેં વાગ્યું અને આજે ઝઘડો થયો ને 8, 7, 5, 7 લોકો આવીને અંદર ઓફિસમાં આપણને ગરદાપાટુનો માર મારવા માંડ્યા. માથાના ભાગે એમને ઈજા પહોંચાડી, લોહી નીકળવા માંડ્યું, કોઈ જ કારણ વગર, જેમાં આપણે બનાવમાં જાણકાર નથી. હજુ તો સમજવાની વાત છે.